નમસ્કાર દર્શક મિત્રો, સચોટ વાતના 41મા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિયાળાની ધીમે ધીમે શરૂઆત થઈ રહી છે, છતાં મોસમ કરવટ બદલી રહી છે. શિયાળો છે કે ચોમાસું કે ઉનાળો, એ ઋતુ પરિવર્તનની હવે લોકોને પણ ખબર પડતી નથી. એવી સ્થિતિમાં અત્યારે બીએલઓ દ્વારા ચૂંટણીની મતદાર યાદીઓ સુધારવાની સરનું કામ ગુજરાતમાં અને દેશના બીજા કેટલાક રાજ્યોમાં પણ ચાલી રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે મતદાર યાદીઓ લોકશાહીમાં સચોટ અને સુવ્યવસ્થિત હોવી જોઈએ, જેથી જેનો મતદાનમાં દુરુપયોગ ન થઈ શકે. અને ચૂંટણી પંચનું આ કાર્ય એ ચૂંટણી પંચની ફરજનો એક ભાગ છે અને મતદાર યાદી સારી હોવી જ જોઈએ, સ્પષ્ટ હોવી જોઈએ, એ પણ એક લોકશાહીમાં જરૂરી છે. પરંતુ જે પરિસ્થિતિ છેલ્લા થોડાક સમયમાં ઊભી થઈ છે તે આપણે ત્યાં ચૂંટણી અંગેનું કોઈ પણ કામ હોય તો શિક્ષકોને સોંપવામાં આવે છે અને બીએલઓની કામગીરી આજે તમે જુઓ તો જ્યાં ત્યાં બીજા રાજ્યોમાં અને આજે ગુજરાતમાં શિક્ષકો સંભાળે છે. શિક્ષકોને શિક્ષણ ઉપરાંત પણ આ બીએલઓનું કામ કરવાનું હોય છે. માત્ર બીએલઓનું નહીં, પણ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ હોય ત્યારે મતદાન મથકો ઉપર જવાનું અને એ પ્રક્રિયાની સંપૂર્ણ કાર્યવાહી પણ શિક્ષકોએ અને શૈક્ષણિક કર્મચારીઓએ સંભાળવાની હોય છે. આજે પરિસ્થિતિ તમે જુઓ કે બીએલઓની પરિસ્થિતિ એટલી બધી લોકોને સમજાવવાની કપરી થઈ ગઈ છે કે કેટલાક બીએલઓ માંદા પડી જાય છે, કેટલાકને હાર્ટ એટેક આવે છે, ક્યાંક આપઘાતના કિસ્સા પણ જાણવા મળે છે. ત્યારે આપણને એમ થાય છે કે આ સ્થિતિ, જે માણસ શિક્ષક તરીકે આ દેશમાં યોગદાન આપે છે તેની આવી સ્થિતિ ચૂંટણીના કાર્યને કારણે થાય તે મને લાગે છે ખૂબ દયનીય છે અને ખૂબ શોચનીય છે. સરકારે આના અંગે વિચારવું પણ જોઈએ. આપણે તો એક બાજુ શિક્ષકોનો એટલો બધો ઉપયોગ થાય છે, માત્ર ચૂંટણીમાં નહીં, એવા 20થી 25 કામો એવા છે કે જેમાં શિક્ષકોનો જ ઉપયોગ થયા કરે છે. ચૂંટણીનું હોય, કોઈ રેલીઓમાં જવાનું હોય, ઉત્સવોનું હોય, ગુણોત્સવ હોય, કૃષિ મહોત્સવ હોય, કોરોનામાં છેવટે શિક્ષકોનું ક્યાંક સ્મશાનમાં જવાનું તો ગણતરી, એટલે વસ્તી ગણતરી હવે આવશે. અને ગ્રામ પંચાયતથી માંડીને સંસદ સુધીની ચૂંટણી તો આપણા ત્યાં બારે મહિને ચાલતી જ હોય છે. ચૂંટણીઓ, પેટા ચૂંટણીઓ, એટલે આવડા મોટા 130 કરોડની વસ્તી ધરાવતા દેશમાં, લોકશાહી દેશમાં ચૂંટણી એક નિરંતર ચાલતી પ્રક્રિયા છે. જ્યારે આપણી દુર્ભાગ્ય તમે જુઓ કે આ ચૂંટણી પંચ પાસે પોતાનો કોઈ કાયમી સ્ટાફ જ નથી. કહેવાય ચૂંટણીના 3 ચૂંટણી કમિશનરો ત્યાં છે, રાજ્યોમાં એકાદ ચૂંટણી કમિશનર હોય, મર્યાદિત એમની ઓફિસનો સ્ટાફ હોય, પણ ડોર ટુ ડોર કામ કરવાવાળા અથવા તો મતદાર યાદીઓમાં બારે મહિના ચેકિંગ થતું રહે, નામ ઉમેરવાના હોય, રદ કરવાના હોય, આ બધી જે નિરંતર પ્રક્રિયા જે ચાલવાની હોય એ પ્રક્રિયા થતી નથી. કારણ કે આવડા મોટા દેશમાં આટલા બધા કરોડોની સંખ્યામાં મતદારો હોવા છતાં ચૂંટણી પંચ પાસે પોતાનો કોઈ આગવો સ્ટાફ છે જ નહીં અને જુદા જુદા ખાતાઓના સ્ટાફનો ઉપયોગ કરે છે. દાખલા તરીકે આરોગ્ય ખાતું હોય, મહેસૂલ ખાતું હોય અને સૌથી વધારે તો શિક્ષણ ખાતું. તમારે શિક્ષકોનો ઉપયોગ કરવો હોય તો બિન શૈક્ષણિક કર્મચારીઓનો કરો. શિક્ષણ ખાતાનો માણસ હોય કે આરોગ્ય ખાતાનો હોય કે મહેસૂલ ખાતાનો, કલેક્ટર હોય કે મામલતદાર, આ બધા ચૂંટણીનું જે કામ કરે છે એ પોતાના રોજિંદા કામ ઉપરાંતનું છે અને એ રોજિંદા કામના ભોગે થઈ રહ્યું છે, એટલે બીજા બધા જ કામો બગડી જાય છે. અને આ પ્રક્રિયા કંઈ 2-3 મહિના ચાલવાની, પછી પાછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવશે, પાછી વિધાનસભાની આવશે, પાછી લોકસભાની આવશે. એટલે ચૂંટણી એ લોકશાહીમાં એક સતત ચાલતી પ્રક્રિયા છે અને અનિવાર્ય પણ છે. પરંતુ હવે જ્યારે બીજી બાજુ શિક્ષકો માણસ 100 દિવસ પણ ભણાવી શકતા નથી, એટલો બધો એમને જુદા જુદા બિન શૈક્ષણિક કામો સોંપવામાં આવે છે. એના કારણે એમાં શિક્ષકોમાં પણ મોટાભાગની શિક્ષિકાઓ હોય છે. હવે એમને શિક્ષણ કાર્ય ઉપરાંત ઘરની જવાબદારી પણ સંભાળવાની હોય છે અને આ બધા બિન શૈક્ષણિક સરકારી કામો પણ કરવાના હોય છે, જે પોતાના શાળાના સમય ઉપરાંત. એવી દલીલ કરવામાં આવે છે કે શિક્ષકો પગાર ખાય છે તો કે કેમ કામ ના કરે? શિક્ષકો એકલા પગાર નથી ખાતા, પગાર બધા જ કર્મચારીઓ ખાય છે. બીજા ખાતાના અધિકારીઓ ઉપલા ઉપલા લેવલના કામો કરે છે ચૂંટણી પંચના, એટલે એમને નીચેના બીએલઓના જવાબો લેવાના હોય છે, એની કામગીરી ચકાસવાની હોય છે. એના કરતાં નીચેના વારે જેમને ડોર ટુ ડોર કામ કરવાનું છે એ કામ બહુ જ અઘરું અને કપરું હોય છે અને એના કારણે એમના સ્વાસ્થ્ય ઉપર પણ અસર થતી હોય છે. પોતાનું મૂળભૂત કામ શિક્ષણનું છે એના પર ધ્યાન નથી આપી શકતા. એના કારણે તમે જુઓ, વારંવાર બાળકોના શિક્ષણ પર જે અસર થાય છે એના કારણે ગુજરાતના શિક્ષણની પણ ટીકા થાય છે કે બાળકોને લખતા વાંચતા પણ નથી આવડતું. શિક્ષણની પણ ટીકા થાય કારણ કે શિક્ષણ માટે સમય આપી શકતા નથી. વેકેશનો આવે, બિન શૈક્ષણિક કામો કરવાના આવે, એના પરિણામે એની પાસે ભણાવવાના દિવસો તો બહુ જ ઓછા જ રહે છે. તો ચૂંટણી પંચે શું કરવું જોઈએ? મને એમ લાગે છે કે આ દેશમાં બેકારોની સૌથી મોટી ફોજ આ દેશમાં છે. એટલા બધા બેકારો છે. માનો બીએલઓનું કામ તમારા રાજ્યમાં 3 મહિના ચાલવાનું હોય તો 3 મહિના પૂરતો એક સ્ટાફ ભરી લો બેકારોનો, એને સરસ મજાની 15 દિવસની ટ્રેનિંગ આપો. શિક્ષકોનો કે મહેસૂલ ખાતાના કે આરોગ્ય ખાતાના કર્મચારીનો ઉપયોગ શું કામ કરો છો? પેલા લોકોને 3 મહિના કામ મળશે અને એમને કામ સોંપો. ચૂંટણી આવે તો ચૂંટણીમાં પણ મતદાન મથકો પર ટ્રેનિંગ આપીને આવા બેકાર માણસોને મોકલો. ઘણા બધા શિક્ષિત બેકારો છે, નિવૃત્ત માણસો છે, નિવૃત્ત અધિકારીઓ છે, નિવૃત્ત શિક્ષકો છે. તમે નિવૃત્ત આઈએએસ ઓફિસરોને ફરીથી બોલાવો છો નવી રિક્રુટમેન્ટ કર્યા વિના મોટા પગારથી. તો આમ નિવૃત્ત આ ઇલેક્શનના કામમાં કેમ નિવૃત્ત અધિકારીનો ઉપયોગ ન થઈ શકે? નાના કે મોટા, વર્ગ 1ના, વર્ગ 2ના, વર્ગ 3ના, વર્ગના 4, જ્યાં જેની જેવી જરૂરિયાત હોય એ પ્રમાણે તમે નિવૃત્તનો ઉપયોગ કરી શકો, બેકાર માણસોનો ઉપયોગ પણ કરી શકો. બીજી બાજુ તમે જો ટેકનોલોજીનો ઉપયોગ વધ્યો છે તો તમે જો દરેક જગ્યાએ પછી ખેડૂતના ફોર્મ ભરવાના હોય કે ઇલેક્શનનું કામ હોય, બધા સર્વેયરને એપ, હવે તમારું એ સર્વેયર ચાલતું જ ના હોય, દશેરાના દાડે ઘોડું જ ના દોડે, એટલા બધા કામનો બર્ડન થઈ ગયો હોય, એપ ના ચાલતી હોય, લોકોની અને જે કર્મચારીઓની મુશ્કેલી એટલી બધી બિચારાઓની વધતી હોય છે કે એનું પરિણામ એ સ્થિતિ આવે છે. એટલે તમારે બિન શૈક્ષણિક કર્મચારીનો પણ વધારે ઉપયોગ કરી શકાય અને બેકાર માણસનો પણ ચૂંટણી પણ જોઈએ. તમે જો ઘણા માણસો મને એવા મળે છે કે અમે નામ બદલાવવા માટે કેટલી વાર ફોર્મ ભર્યા, કોઈ કહે છે કે અમે સરનામું બદલાવવા માટે કેટલી વાર ફોર્મ ભર્યા, કોઈ કહે છે કે અમે નામ રદ કરવા માટે કેટલી વાર ફોર્મ ભર્યા, છતાં કાર્યવાહી નથી થઈ. આવા તમને હજારો માણસો મળશે પૂછશો તો કેમ કાર્યવાહી થતી નથી? ચૂંટણી પંચ પાસે પોતાનો કોઈ સ્ટાફ જ નથી. ખરેખર તો આવડા મોટા દેશમાં જેમ મહેસૂલ ખાતું છે, જેમ આરોગ્ય ખાતું છે, જેમ શિક્ષણ ખાતું, એમ ચૂંટણીનું પણ એક ખાતું હોવું જોઈએ કે જે બારે મહિને આ જ કામ કરે, જેથી બીજા રોજિંદા ખાતાઓની કામગીરીમાં દખલ ના થાય, પ્રજાની સમસ્યાઓ ઉકેલી શકાય. આજે તો કલેક્ટરો, મામલતદારો, શિક્ષકો બધા જો કામમાં રહેવાના હોય તો એમના ખાતાની કામગીરી કોણ કરશે 2-3 મહિના સુધી? એટલે પ્રજાકીય હિતમાં પણ તમારે કાં તો બેકારનો ઉપયોગ કરો, કાં તો નિવૃત્ત કર્મચારીનો ઉપયોગ કરો, જેથી કરીને શિક્ષકો પોતાનું શિક્ષણમાં સમય ફાળવી શકે, એમના આરોગ્યને પણ નુકસાન ન થઈ શકે, એવી વ્યવસ્થા જરૂર આપણા દેશમાં થઈ શકે. આપણું ચૂંટણી પંચ સક્ષમ છે. બીજા દેશો એનામાંથી પ્રેરણા લેવા માટે, એનામાંથી માર્ગદર્શન લેવા માટે, એનો સહયોગ મેળવવા માટે બીજા દેશના લોકો એનો લાભ લે છે. પણ આપણી પોતાની વ્યવસ્થા એટલી બધી નબળી છે કે આપણે એને પૂરતો સ્ટાફ આપી શકતા નથી. સરકારે આ દિશામાં ગંભીરતાથી વિચારવું જોઈએ. મિત્રો, તમને અમારી વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો, પ્રસન્ન રહો. આભાર, ધન્યવાદ.